આજરોજ SURAT મહાનગરપાલિકા વિસ્તારમાં સમગ્ર શિક્ષા વિભાગ અંતર્ગત અંદાજિત રૂપિયા 35.47 કરોડના ખર્ચે વિવિધ ઝોનમાં સાકારિત થનાર કુલ 7 પ્રાથમિક શાળા ભવનની ખાતમુહૂર્ત વિધિ માનનીય કેન્દ્ર મંત્રી, જળશક્તિ મંત્રાલય CR પાટીલની પ્રેરક ઉપસ્થિતિ અને મેયર દક્ષેશ માવાણીના પ્રમુખ સ્થાને પીએમ શ્રી પારડી કરંડે પ્રાથમિક શાળા number 367, South Zone B, Kanakpur, TP scheme number 59, plot number 196, Pardi Kande, Sachin Kansad road, Surat ખાતે સંપન્ન કરવામાં આવ્યો.
સાઉથ ઝોન બી કનકપુરમાં શાળા નંબર 367, પીએમ પારડી કંડે પ્રાથમિક શાળા, પ્લોટ નંબર 196, ટીપી 59, પારડી કંડે, સચિન કંસાળ, 50 બેડ હોસ્પિટલની બાજુમાં. લિંબાયત ઝોનમાં શાળા નંબર 195 અને 102, પ્લોટ નંબર 162, ટીપી 41, હોટલ કૃપા સોસાયટી, સ્વસ્તિક સ્ક્વેર બિલ્ડિંગ સામે. SURAT ખાતે શાળા નંબર 63, પ્લોટ નંબર 135, જ્ઞાનસાગર વિદ્યાલય પાસે, શિવપૂજન એપાર્ટમેન્ટ અને વૃંદાવન સોસાયટી પાસે. વરાછા એ ઝોનમાં શાળા નંબર 94 અને 96, બોમ્બે કોલોની બાજુમાં, કાપોદ્રા ચાર રસ્તા અને શાળા નંબર 375, સણિયા હેમાદ નિશાળ ફળિયું, પાણીની ટાંકી પાસે. વરાછા બી ઝોનમાં શાળા નંબર 381, રાંદેર ઝોનમાં શાળા નંબર 319, પ્લોટ નંબર 173 સહિતની કુલ 7 શાળામાં નવા બાંધકામમાં સાકારિત થનાર કુલ 203 ક્લાસરૂમમાં અંદાજિત કુલ 10,000 વિદ્યાર્થીઓને શિક્ષણની સુવિધાનો લાભ મળશે. આ કાર્યક્રમ પ્રસંગે સ્વાગત પ્રવચન મેયર દક્ષેશ માવાણીએ તેમના પ્રવચનમાં જણાવ્યું, છેલ્લા દોઢ વર્ષમાં જે શાળાની ખાતમુહૂર્ત વિધિ કેન્દ્રીય મંત્રી, જળશક્તિ મંત્રાલય CR પાટીલની ઉપસ્થિતિમાં કરવામાં આવી છે, તે શાળા પૈકી ડિસેમ્બર 2025 સુધીમાં 10 જેટલી શાળાનું લોકાર્પણ કરી શકાશે. વધુમાં તેઓના માર્ગદર્શન હેઠળ પ્રાઇવેટ શાળાની જેમ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની શાળાના અંદાજિત 2 લાખ જેટલા વિદ્યાર્થીઓને સ્પોર્ટ્સ યુનિફોર્મ, બે જોડી સ્કૂલ યુનિફોર્મની સુવિધા ઉપલબ્ધ કરવામાં આવે છે. છેલ્લા વર્ષમાં 6,000 જેટલા વિદ્યાર્થીઓએ પ્રાઇવેટ શાળામાંથી નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની શાળામાં એડમિશન લીધું છે. આ કાર્યક્રમ પ્રસંગે ધારાસભ્ય સંદીપભાઈ દેસાઈએ પ્રવચનમાં જણાવ્યું કે આપણા શહેર માટે ખૂબ આનંદની વાત છે, કારણ કે એક સાથે વિવિધ 7 શાળા ભવનના કુલ 203 ક્લાસરૂમની ખાતમુહૂર્ત વિધિ કરવામાં આવી છે. SURAT મહાનગરપાલિકા વિકાસના કામોમાં અગ્રેસર છે, જેમાં એક સાથે ડુમસ સી ફેસ, SURAT મહાનગરપાલિકાનું iconic office building, Tapi riverfront, Surat railway station, bullet અને મેટ્રો રેલ પ્રોજેક્ટ જેવા મહત્વાકાંક્ષી વિકાસના કામ ચાલી રહ્યા છે.